સરસ્વતી પ્રવી ઘટના સ્થળે પહોંચીને ગાયની હાલત તપાસી અને તરત જ એકસો બાસઠ સરકારી એમ્બ્યુલન્સ ને ફોન કર્યો પરંતુ એમ્બ્યુલન્સ સ્ટાફ અમારી હદમાં આવતું કઈ મદદ કરવાની ના પાડી ત્યારે સરકારી એમ્બ્યુલન્સ દ્વારા મેસર ગામના અનેક સેવાભાવ યુવાનો પણ મદદે આવી ગયા હતા અને ગાયના જીવ બચાવવા પૂરતો સહાય કરતા હતા ગાય ની સારવાર વડગામ તાલુકા અને નોડોદરા ગામના ડોક્ટર બિપિનભાઈ વિશેષ સેવા આપી હતી અને ફરજ અદા કરી હતી આ ઘટના એ ગામમાં ચર્ચા જગાવી કે જીવદયા માટે એકસો આઠ જેવી સરકારી સેવા પણ હંમેશા ઉપલબ્ધ નથી અને આવા સમયે ગામના સેવાભાવી લોકો જ સાચી માનવતા રાખવે છે એન્ટરટેનમેન્ટ અમારા સાહેબ વિપુલભાઈ ચૌધરી સાહેબનો ફોન આવ્યો અને ગૌસેવક અને જીવદયા પ્રેમી એવા પ્રવીણભાઈ પંચાલનો ફોન આવેલો અને તાત્કાલિક કાઈને સારવાર માટે આવેલા આપનું પરિચય સાહેબ મારું નામ બિપિન વી ચૌધરી હું એ મેસર લાઈફ સ્ટોક ઇન્સ્પેક્ટરમાં છું અને વતન છે નોદોતરા વડગામ તાલુકો